ફેમિલી, કેમ છો બધા? મજામાં? ઉપર મજામાં છું. હર હર મહાદેવ બધાને. નવા બ્લોગમાં બધાને સ્વાગત છે. તો અટાણે આપણે જો રાંધવાની શરૂઆત કરી દીધી છે. તો ખાવામાં આજે છે મૂળા ડુંગળી, મરચાં તળેલા, રોટલો અને સાહેબ અમુક શું કરે છે બતાવો પહેલા.
મૂળા સોલું ડાયરેક્ટ જ. મારી જેવી મૂળા કોઈ નહીં સોલતું એટલે મને ખબર જ હોય.
એ તો ઘંટા થઈ ગયા એટલે બધા
હમ
આ મોઢા શું લે
હમ ડાયરેક્ટ જ. હા. સોલાઈ ગયો ડાયરેક્ટ, આખી આખી પડ કાઢી નાખું.
ભાઈ કાપ.
દિવસે ને દિવસે ચાર ટુકડા વેરા એમને હોય.
ટાટુકડા નહીં, આમ ખાવા સારું લાગે.
મૂળા ટુકડી બનાવ, આ બનાય.
તો એમની સિઝન પ્રમાણે જે પણ શાકભાજી, જે પણ હોય એ વસ્તુ ખાવામાં ઓર થોડો મજા આવે, નવું નવું હોય એટલે. તો હાલ મૂળા નવા નવા હોય તો આપણે ડીશ કરીને આપણને ખાવાની મજા આવે.
હમ
મોઢામાં પાણી આવી ગયું, કેમ કે મીઠું મીઠું નાખી ને સોલ્યા.
હમ ને એમાં કોઈ મરચાં તરી ગયા છે, ટુકડી થઈ ગઈ છે.
આ બાજુ મૂળા ટુકડી બની ગઈ છે.
જે જેને ખાવી કોમેન્ટ કરજો, એટલે કે અમે ખાઈ રહ્યા છો.
હમ
એટલે અમે આવી ગયા છીએ ખેતરમાં. અત્યારના વાગ્યા છે લગભગ ત્રણ વાગ્યા છે ને આજે ખેતરમાં થોડું કામ હતું, કારણ કે સાહેબ બે દિવસથી આવે પણ કશું કરતા નહીં સવાર સવારમાં. તો આજે આપણે સ્પેશિયલ ટાઈમ લીધો, આજે ખેતરમાં પાળીઓ કરવા માટે આવી ગયા છીએ. અને આમાં જો બધી ફેમિલી સાથે આવી છીએ.
જેને મમરા ખાવા હોય આવજો.
નવ્યું, ભૈલું. હમ બીટ દેખાય? ચો બીટ નહીં વાય બટા, આવો આવવાનું હે બીટ. તો ભૈલું ને પોર બીટ વાયા હતા એટલે અત્યારે યાદ આવી ભૈલું બીટ.
પેલા આપણે બીટ નતા વાયા, એટલે કે બીટ હશે.
હો, તો હાલો ફેમિલી, હવે ફટાફટ આપણે કામે લાગી જઈએ. એટલે આજે વિરાટ બરાબરની મજૂરી કરશે, કારણ કે બે ત્રણ દિવસથી તો વેરા ખાતામાં કાઢ્યું છે બધું.
આ ચાર લાઈનો, આ પોટ લાઈન એકલાય કરી.
ચાર લાઈનો દેખાય તો ચરાઈ એવું લાગે ફેમિલી.
આજુ ને આજુ.
શું જોવું, લગી લગી માટી ચરાયું ને એવું લાગે.
આ તો હું કંધાતું તોડું ને તું માટી ચડાય, લગીર લગીર જ ચડાવજે.
હમ
આ જેટલી ચડાય ને એટલી જ ચડાવવાની હે.
તો જો બધા છોકરા મંડી પડે બધું તોડવા માટે.
એ શું રે આજે તું પેલા હું શીખડાવું એવડી જ એમને ના મંડો.
તારા બાપા શીખવાડી આપણને આવડતું નહીં.
આ તે આ તે એમને જ ડાળા તોડે, ડાળાની મૂળમાંથી ફાળવાની.
આપણે તો હું તો ને એની ગીગી ખરી ને એટલે મને શીખવાડવું પડશે.
એ આવી.
એના કરતી દાંતેરું લાવ્યો તો સારું હતું. હમ દાંતેરું લાવ્યો તો સારું હતું. यहाँ पर हमारा कुलदीप खेत में काम कर रहा है, देख रहे हैं आप सब लोग, छोटा सा किसान।
મજૂરી નહીં મળે.
સોળસો રૂપિયા સાફ
દોંજી ઉપર લાયા હે એટલે ફટાફટ કામ કરવાનું.
આ બધું તે ભાઈ.
હા, મેં જો આવ્યું ને એટલે દોંજી ઉપર લાયા તમે, એટલે કોમ વ્યવસ્થિત કરજો, નકર પછી
તો ફેમિલી, આ પારસના ઈડા છે આવા, એના જેવા થાકીલા.
તમારા જેવા થાકેલા માર જેવું હોય તો પાટું મેલી પૈસા ઊભા કરે એવું હોય.
સારું કર, મગજ મારી ના કર, કોમે વળજી પર તું ખોટી પત્તર રગડે હ. મજૂરી ના કરવી પડે ને વાતો કરાવે હ. હે જલ્દી
દોંજી નહીં મળે.
ભલે દોંજી ના, તું કોમ કરવાનું કરજે, મોડું થાય હ.
ફેમિલી એવું કોમ હે ને તો કંટાળો આવે.
એ પપ્પા, ખાલી તમે એમ કહો ને કે જે કોમ કરે પકોડી ખાવ તો મામી હમણાં બધું સાફ કરી દે.
હા, પકોડી.
તો ફેમિલી, આપણે આજે ખેતરમાં કામ કરવા આવ્યા છીએ, કેમ કે રોજ મજૂરી કરાય મેળ આવતો નહીં, સરવાળે જીરો વધે પછી, એટલે થોડી હાથે થોડી મજૂરી કરી. તો આપણે પાડીઓ ચડાવી અને પાણી પાવાનું હોય એટલે પાડીઓ ચડાવતા જઈએ ને વચમાં જો ગંધાતું હોય તો આગળ આગળ નેદમણ પર નેદાઈ જાય, એટલે બધું એક હંગાત એક જ હંગાત પટી જાય. પાડીએ ચડી જાય ને આગળ આગળ નેદમણ થઈ જાય, તો આગળ એની નેદમણ કરે ને હું પાડીએ ચડાવું. તો ફેમિલી, હાપ આવે એમ કે હવે હાચુકલો હક ખોટો ખબર નહીં.
હવે આ રહ્યો,
બતાવજી, બહાર કાઢીને બતાય.
આ રહ્યો, જો આ રહ્યો,
અજગર જેવું.
આ રહ્યો જો.
છો
મન કઈતા કઈતા રહી ગયો જો.
પારસને કરતે કરતે રહી ગયો હાફ.
શું હલે આવું?
આપણા ઘરમાં નીકળતી એવું જોઈ ગયું.
આ રહ્યું, આ રહ્યું, નહીં દેખાતું તમને?
એ એ પપ્પા, ડંખ ભરશે.
મને બીક લાગે.
લે તું ઉતારજે વીડિયો લે.
લા, હું પકડું ને તમે મને વિડીયો તારે. જલ્દી
આ તો જો કઈ છે.
જલ્દી લેતા હો. મેં ફોટો ફોટો પાડો મારો જલ્દી.
વાજી બાપડાને વાજેલું હ.
હા, તો મમ્મા દાંતીરું વાગી ગયું હશે.
હા, પકડ પકડ.
ફેમિલી સાહેબ આए हमारे खेत में दिए मेरो मुझे डंक मारा हाथ में, મને બીક લાગે છે. ફેમિલી સારું કર્યું, આજ હું કામ કરતી હતી, મને કહી દો ના ના કર, સેજ જ બાકી રહી ગયું ખાલી. ના હમણાંથી તો હાફમાં દુશ્મન બની ગયા. એવું ના કરશો યાર, નાટક કરી. આ તો જબરજસ્ત, આ તો લોબો થઈને કરવા આવે ખબર હે? એ શું ભલે એવું ના પકડાય,
હા, પંપ થોડું કે ને
ના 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 પકડાય યાર. નાખતા હોજો પેલી સાઈડ આગો જઈને. આ તો ઉલડો ખબર
એ મોટો થઈ ગયું. હજુ હજુ
હે? તો જો એની રમત ના હોય, નાખતા હો હેડો.
કશું ના કરેલા
હો કશું ના કરે, હેડો નાખતા હશો ને મને.
હેડે એટલે બધા. હા, જો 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 જો
જો જેવડો મોટો હો આમ ચેવો ને એનું લાગે.
એ જાય જાય પપ્પા.
પકડતા નહીં હો, પકડતા નહીં.
પપ્પા પકડતા ના.
જો નાખતા હો સેટોનો છોકરાને પેલું કરશે.
એ કેવું કરે હે?
શું બધા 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 જો ચુકલો
હમ
જો
સાપ આયા હે, સાપ હે કે શું હે? ખલચિતરું,
સાપે
જો ચીપ બીપ ચીપ બતાવે.
એ ગુગલી આમાં કાઈ કૂતરી એના ઉપર નાટક
ખલચિતરું હે. હવે નાખતા હો હવે જો
અલા કઈસે એ કાડિયા
કાઢિયા.
તો ફેમિલી આપણું ફેમિલી આખું ડરી ગયું છે.
હમણાં તરસે ને તો ડરી જાઓ.
આ તો લોબુ થાય હવે
ચેલું લોબુ
મોટું બધું. નાખતા હો ને યાર, ખેલ કાઢ્યા કર ચોક આગો નાખતા હો, હોય આવે નહીં.
જો નાખું પણ
માં પણ લાગે શી ખબર. હા, એમનું પેલું હતું, એમનું છોકરું.
પેલા
હા, રાખો છોકરાને હાથમાં દુશ્મન હા, દુશ્મન હોય એમનો
ના, મારો દુશ્મન નહીં.
દુશ્મન જ છે. મા પપ્પા તો જાનતે નેનું ગુગલું હોય ને એવું કરે હે.
શું ઝૂમ કરીને બતાવી.
હમ ફેમિલી હમણાં જે સાપની એમાં ઓળખ નથી, એટલે આ શું છે તમે કોમેન્ટ કરીને કહેજો.
ઓળખ નથી, પારસ ઓળખ છે અમને કે સાપ છે.
ખલચિતરું છે કે સાપ છે? હાલો હવે નાખતા હો ફટાફટ. જો ફેમિલી કેવું થાય, નાખતા હો હવે ધાપલું હો તમારા જેવું. નાટક ના કરાવીશું પપ્પા, નાખતા હો ને હવે.
મેં પણ નાખતા આવું બગા.
પેલી માટીનો ને એનો કલર સેમ હોય એટલે દેખાતું બી નહીં. હા શું
એ જોજે હેડવે જાય હે.
લાય જલ્દી,
મારો
જબલું નહીં,
ના, એ પપ્પા જતો રે.
છોકરાને હો રાખવું પડે.
લાઈ જલ્દી.
દિયા હે ઓર આગે આગે આગે.
ફેમિલી આમ તો આમ તો છોકરા ને એટલે બાજુમાં નાખીએ, બાકી આમ તો રખડાઈ જાય કોઈ એવું.
હા પહેલું તમે જો હેડે આવો.
તો ફેમિલી રહ્યો હાફ, એનું વિશ રિન્યુ કરવા આવ્યો છે. હાફ કશું નહીં,
જ્યાં ભરવા આવ્યો ખાલી થઈ જતું છે.
ચેર ભરવા નહીં, ચેર રિચાર્જ કરવા આવ્યો હતો. તો હું કોઈનું નામ નહીં લઉં,
તો હમણાંથી તો હાફ મને છે, શું કરવા આવે ખબર નહીં.
દર્શન કરવા આવે તારા. તો ફેમિલી સમજી જવાનું, તમારે કોઈ આગળ બોલવું નહીં, મારે કશું નહીં. હવે આ જો છોકરા,
મેં તો જિંદગી પહેલી વાર હાફ જોયો.
મેં જિંદગીમાં બીજી વાર જોયો,
કેટલી ફેરે જોયેલા તમે?
મેં જિંદગીમાં બીજી વાર જોયો ઓના પછી.
સોના પગી એટલે તું
એટલે હું હાફ હું.
ના એટલે આપણા ઘરમાં નીકળે તો એને પછી બીજી વાર જોયો એમ.
હા હા, મને ખબર.
એમ કે પહેલા ત્રણ જોઈ હતી.
નાગીની નાગીની દેખણો હે ભાઈલું કુલ્લુ આમ તાકજે.
હું હાફ ગોટું
હાફ ગોટાળી ચેવલો હતો, ચીલી જેવલો હાફ.
કેવડો હતો?
ભાઈલું આમ તાકજે,
હાફ હતો.
કુલુડી તાકજે આમ.
પેલું તાક તો કરી, કેવડો હાફ હતો?
મમ્મા આમ તો તાક, ચેવડો હાપ હતો, ચીલી જેવડો,
હાલટું ને તો કહેતો દીદી ચીલી જેવડો હાફ હવાય.
ચીલી જેવડો હાપ.
હું હાફ પકડું ને નેન ચકડો હાફ પકડ્યો.
હા, હાફ પકડી આલે. આમલે તો શેરપટીઓ કાઢતા હતા, હાથ પકડી. વિસુ છે બેઠા.
બોગા પણ એ કાલી આડીશ તો એ કાલી આડીશ નહીં કરતા હતા.
હમ
એ બાજુ હા હા.
ઝૂમ કર.
તો ફેમિલી ખેતરમાં
નોડિયો આવ્યો.
નોળિયો
હમ
નોળિયો નહીં અહીંયા આવો અમારે.
આમાં
આ શું કહેવાય આપણે ચેડે શું? હા હા હા.
બગદો જાય છે
તો ફેમિલી નાગ ને નોળિયા ને એવું આપણા ખેતરમાં રહે.
જતો. તો ફેમિલી ઘરે હવે નીકળીએ, કારણ કે સાહેબને સો વાગે નોકરી ચાલુ થઈ જાય ના, સાત વાગે સાત વાગે નોકરી ચાલુ થઈ જાય. તો હજી તો આપણે ઘરે જઈને ખાવા બનાવવાનું ને પછી કોઈ ટાઈમ રહેશે નહીં. તો ફેમિલી આજનો વિડીયો કોઈક આવડો તો તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર લખજો અને સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બાય બાય.